સસન બી લાગે શાક કરે.
સાફ કરા નહીં, સાફ કરા.
શાક નહીં કરવાનું બકા, રેંગડા સાફ કરવાના કે
હા,
તો હેલો, જય માતાજી, નમસ્કાર મિત્રો. તો ઘણા સમયે આજ આપણે વ્લોગમાં શૂટિંગ કરવાનું પણ ચાલુ કર્યું છે. તો જુઓ આ બાજુ
રેંગડા સાફ કરવાના આપણે.
જો ખેતી કામ કરવા વળગી ગયા છે, તમને દેખાડું. આમ તો હવામાન ઠંડુ છે, વરસાદ હમણાં જ બહુ વરસતો હતો તે આજ આજે જ બંધ થઈ ગયો છે વરસાદ. તો પાણી પણ વગર બોર ચાલુ કરે વધુમાં થઈ ગયું, પતી ગયું હતું, પણ વરસાદનું ભરાણું છે. શું કરો છો ગડી?
રેંગડા સાફ કરા કે
આમ તો
આ રેંગડા સાફ કરવાના છે.
દો
આ શાક કરવાનું હોય ને આપણે. આ ખાલ આ ઓલી કાઢે
બોલ દે, આય કરે શું કરે ઇલ્યા? બોલ
કે કે રેંગડા સાફ કરે પપ્પાને બે કે છે.
બોલ દે.
સસન બી લાગે શાક કરે.
સાફ કરા નહીં, સાફ કરા.
શાક નહીં કરવાનું બકા, રેંગડા સાફ કરવાના કે
હા,
આમ
ખાલું કાઢો એટલે તો દાંતડી કરી કાઢી અને કાઢ દે, હું હાથે લ્યો.
એને તો આલુ સેવ ખાવી. શું ખાવું?
મારે આલુ સેવ ખાવી.
એ તો જો તો ઓલી કાઢે આલુ સેવ ખાવ કે
હા તાજ કે કે મિત્ર તમારે ખાવી છે એમ બોલ દે.
તમારે ખાવી કે
તમારે ખાવી આલુ સેવ બતાવે બધા.
નથી બતાવી એમ
ચમ ચમ બતાય બતાય
બતાવી પડે ગોડી.
ના.
કે કે લાઈક કર દો એમ કે કે
આ આ આ ઢબુ આ રેગડા ભલે આ સાફ કરો ને ખારું કાઢી નાખો ને તો આ
હા
સાફ કરો.
રેગડા આવે પાછા બધું. હવે ફૂલ આવી ગયા પાછા. જોઈ કડી આ બાજુ બકા આ છે દેખાય દેખાય તને કેટલા ફૂલ આયા છે?
એવું
તું બે આયા છે, એક આ છોડ છે સુધી છોડ છે ને ઠેઠ સુધી છોડ છે આખે છે ને.
કેટલા ફૂલે બે છે.
ખાલું કાઢી નાખો. આ ભલે તાપને બેહવું ના પડે. શાક ખાવું તાપ તો દાડા હમ કઈ
ચેવો તાપ પડે હરો.
સાફ કરું,
ટકાતું નહીં અત્યારે.
આ શું પડવા જઈએ એમ નહીં ને.
સાફ
આ શું નહીં ઉપર
સાફ કરું.
બહુ જ વરસાદ વરસી વરસીને હવે તડકો કાઢ્યો છે જબરદસ્ત.
હમણાં લાગે આ નળી આ ગડિયામાં આ નળી છે ને પાણી બંધ થઈ ગયું છે. પાણી જાય છે ને તે પાણી છે કે ચમ બંધ થઈ ગયું?
ચમ બંધ થઈ ગયું? પાવર જ નહીં, લાઈટ બે દાડા નથી. વરસાદ ને વાવાઝોડું હતું એટલે બહુ.
વાવાઝોડું હોય
પાણી ચાલુ કરવાનું કરો હવે.
લાઈટ એક વાગે આવે પછી વળી
હવે તો ટાઈમ થવા આવ્યો છે એક વાગ્યાનો.
આ ચકલીમાં કઈ આડું થઈ ગયું છે કે
ગડી
ચકલી બકા ચકલીમાં આડું થઈ ગયું કોઈ? જોદી ખોલ દે,
ગડી ચાલુ કરી આવે પાણી?
નહીં આવતું કે
કતિક કતિક આવ્યું. અલ્યા તારી
કતી
બોલ કે કે કતિક કતિક આવ્યું.
તો મત દે.
કતી કતી ખાયું,
કતી કતી ખાધે આ છોડો ને કાપામાં કઈ આટી મત છોડી રહેવા જતા નહીં ખો છોડો.
કતી કતી ખાયું.
ભરણ બંધ થઈ ગયું છે. ખંચી જેમાં કેટલી માટી ભરાણી છે નહીં ભરાણી.
સાલું પાણી મળ્યા, સાલું પાણી મલું કરવાનું હતું.
બંધ થઈ ગયું ને એટલે ખોલી લઈએ ના કે પછી નહીં ઓલું થાય ને. ગડી
કારીગર આયા આમાં ન કારીગર
કારીગરની આમ તો નહીં છોડતા, પણ કેટલી બધી મેં માટી ભરાઈ ગઈ છે.
જો તે તો ભારી કર્યો.
તો ગડી જો આમાં કેટલી માટી ભરાઈ ગઈ.
માટી ભરાઈ ગઈ ને એટલે પાણી નતું આવતું. આપણે આપણે બોર ચાલુ કરશે ને તો હવે ચોખ્ખું પાણી આવશે. અને આપણે એટલા માટે બાંધવાનું છે કે શું ના આવે, માટી ના આવે ને પાણી, એટલે બધો તો ફાવશે આપણે, ઓછું ફાવે ને ફાવશે તને કે એકલી આલુ સેવ ખાતા ફાવશે?
હમ હમ
સેવ
આ સારું ના ફાવતે.
લાઈક કર દો એમ કે
લાઈક કરજો.
તું આમ કર દે, આમ કે આમ કે આમ કે.
આમ
આ તો ફાવે એમ લાગતું નથી બધું મને. છોડતો તો છોડી લાગ્યું પણ હવે નહીં આડું થાય લાગે નહીં.
ઉભરે ચકલી તો આમ કરવા દે.
જે જમ કરવા દે કારીગર. બર બસ એવા જ હમણાં આપણે ચાલુ કરશે ને બોર એટલે પસાર ફીટ કરી દેશે ને. પાણી તો બંધ થઈ ગયું છે. હવે આ સક્રિયના વેલા કેટલા કેટલા આવી ગયા. હવે જો આયા તો દેખાય સક્રિય નહીં બેઠા ને
ચકડિયા નથી.
હવે બેહવાના તાર ખાવાના.
હવે બાબા.
હેડો હવે આપણે કરી જતા રહીએ. હેડો.